કેશોદમાં ઝરમર વરસાદને કારણે માખી મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળો ફેલાવાની દહેશત. કેશોદ પંથકમાં એકાદ સપ્તાહથી છૂટો છવાયા ઝરમર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી માખી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, જેના કારણે રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ છે. જવાબદાર સ્થાનિક તંત્ર દ્વારા દવાનો છંટકાવ કે ડીડીટી છાંટવાને બદલે વરાપ નીકળે એની રાહ જોઈ ઓફિસોમાં આરામ ફરમાવી રહ્યા છે. કેશોદ નગરપાલિકા હસ્તકના પેટા રોડ પર ખુલ્લા પ્લોટમાં કાદવ કીચડ અને પાણીના ખાબોચિયા ભરાવાથી માખી મચ્છરોનો ઉપદ્રવ વધતા શહેરમાં રખડતા ભટકતા પશુઓ મુખ્ય હાઈવે પર અડીંગો જમાવીને બેસી જતા વાહન ચાલકોને પરેશાન થઈ રહ્યા છે. નામદાર હાઈકોર્ટના આદેશ બાદ શહેરમાં રખડતા ભટકતા પશુઓ અને પશુ માલિકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ગુલબાંગો ફેંકતા અધિકારીઓ અને પદાધિકારીઓ ચૂપકીદી સેવી શહેરીજનો અને વાહન ચાલકોને ઈશ્વરના ભરોસે છોડી દીધા છે. કેશોદ પંથકમાં ઝરમર વરસાદને કારણે ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાવા ઉપરાંત ચારેક માસ અગાઉ બનાવેલ રોડમાં મસમોટા ગાબડાઓ પડી ગયા છે. ત્યારે હિન્દુ તહેવારો શરૂ થઈ રહ્યા છે ત્યારે ઠેક ઠેકાણે શહેરીજનો દ્વારા આરોગ્ય અને સવલતોની ચિંતા કરી કામગીરી કરવામાં આવશે કે કેમ એ આવનારા દિવસો બતાવશે.
આવ્યું છે, પણ પબ્લિકમાં પણ એક અવેરનેસ હોવી જોઈએ કે દવાવાળું પાણી આવે તો દવાવાળું પાણી પીવાનો આગ્રહ રાખો.
કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશભાઈ યાદવ, Inquilab News, જુનાગઢ.
દવાવાળું પાણી ન હોય તો નજીકના સબ સેન્ટર કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી ક્લોરીન ટેબ્લેટ લઈ આવી અને ટેબ્લેટ વીસ લીટર પાણીમાં એક ટેબ્લેટ વાટીને નાખી અને દવાવાળું પાણી પી પીવાનો આગ્રહ રાખવો, જેથી કરીને ડાયરિયા વોમિટિંગના કેસીસ છે એ આપણે કંટ્રોલ કરી શકીએ. બીજું, બજારમાં મળતા ખુલ્લા ખોરાક જેના